એટલે ભોણા, પેલી અગરબત્તી લેતા આવજે. અલ્યા ભોણા, મુહૂર્ત જાય હે ને, એટલે ઓલે હજુ કેમ નહીં આયા?
હેડ તો ઉતાવળ કરજો તો પેલો બધું કરી રહેશે ને તમે પ્રસાદી લાઈ.
આ હારી પ્રસાદી લઈને આવ્યો ને જોરે જી ગયો.
જોરે તો અહીંયા આપણે કોમ કરવાનું તો મેલ્યો બધું મંડપનું ની બધું.
હારે બજાવ છે જોરે.
એટલે વિયાજી જલી હેડો, ઈ તો હાર બાર બધો બોજે પણ આપણે અહીંયાથી પકવું પડે.
હારો પહોંચી દે હેડો.
લે ભોણા, અગરબત્તી રાખજે.
અરે નૂતન જેવું બધું કર્યું હે.
અલ્યા શું તમે લ્યા
આવો રે આવો રે અલ્યા,
આવરા
આવો રમતા અલ્યા બિહા આવો પછી લાગો.
પછી લાગવા દે. જય ગણપતિ બાપા કી જય. બધું રેડી કર્યું?
એટલે શું તમે પથારી ફીવરી નોજી અમારી.
કેમ?
એટલે બેહો બેહો લ્યા.
એટલે કેટલું નેક્સ્ટ કામ કર્યું છે આખું.
હેડો હવે ગણપતિ નો મેલો મુહૂર્ત નીકળી જાય.
આ મુહૂર્ત હાર હારું શુભ હેડે શુભ હેડે.
મુહૂર્ત ને હેરે ફટફટ હેરે ફટફટ કર દો. મુહૂર્ત ને હેરે છે.
હા બધા લે.
આ આપણે ભણો
આ ભોણો છે આપણે લ્યા.
આવો રે ભણા, શાંતિ બોલતા કેમ નહીં?
ઈ તો ઈ હવે શું કહેવાય.
ઓમ ગણપતિ બાપા નમો નમઃ. બાલટી તૂટે ના.
એટલે કોક
આ ગણપતિ કેને બનાયા?
એટલે ઠા નહીં.
આ તો આ તો એક બનાવવા વાળા હે.
એટલે મેં બનાયા એ એટલી ઠા નહીં.
આ મસ્ત બનાયા હિયાજી.
મને તો ખબર નહીં,
ઓને મગજ ચટકી ગયું, ઓને મગજ ચટકી ગયું. અરે કાલ હતો, કાલ હતો રાત કે કે હું ભૂલી ગયો.
તને ખબર નહીં પડતી.
એડો બધું કરો, પ્રસાદી પ્રસાદી મેલ,
મેં આવું મેં આવું છું.
પ્રસાદી લાઈન માળ લાઈ છે. ગણપતિ દાદાને માળ લાઈ, માળા ચડાવવું પડે.
પ્રસાદી બધે કર દો પી.
એ તો આપણે આરતી કરશે પછી પ્રસાદી.
અગરબત્તી કરી
અગરબત્તી હવે.
આની અગરબત્તી તો
હા, અગરબત્તી લાવ એક.
કર દે અડધે.
આ જોરાઈ કે ઉડી ગયો? જોરાઈ તો કોમ આગળ ઉડી.
દુરાઈ ઓય આવો આવો આ ઓય આવો હવે.
અલા પડો પડો.
પણ આ તો જરા ગોળું હે ને. અગરબત્તી કર દે તો વાયરો પડે.
પણ આ આ તો કરતા નહીં.
સાચે છોડી મેં.
બૈરે બૈરે એલા બૈરે એલા પણ આ એલા એલા પણ લડાના
એટલે હમારા જો વિયા જોરાઈ,
અલ્યા
આ જોરાઈ રે અમદાવાદ એલા પણ
આ જોરાઈ
મારે બેટા મારા
આ મુહૂર્ત જાય ને તમે તો આરતી નું કોઈ કરતા નથી.
ગણપતિ ભગવાન,
ઈ જાય.
ગણપતિ બાપા ભગવાન જય.
આ સાહેબ ને કિશન નહીં જઈ તો
ઈ તો હવે કેવડાય તો આવે ના તો અમે શું કરો?
હું બોલાઈને આવું, બોલાઈને આવું.
આ બેઠો એટલે પણ
આવે તો આવે તો આવે, બોલાઈને આવું.
હવે ગણપતિ બાપાને બિહાડી નશા. હવે આરતી નું કોક કરો, બરાબર તૈયારી કરો.
એન પેલા નાચવું પડે.
અલા વાદળું ચડી શું વાદળું લે.
એટલે નાચવાનું વગાડવાનું લાવ્યું બધું સ્પીકર તો એડો પેલા નાચો પા,
એટલે ઓએ ઓએ લાયું લાયું બાધી. એટલે સાહેલ તો નહીં આવતા.
અરે હું સ્પીકર લઈને હું સ્પીકર
પેલા ગરબા રમવાના હે.
હું અંદર પેલું પેલું કઈ આવરો.
લઈને આવું.
એડો ગરબા રમવાના, એડો બધા બધા નાચવા.
ના સર
હેડો લે વગડાઈ હેડો. હા વાગે નાચવાનું.
ગરબા પેલા રમો, ગરબા કરો એટલે ગોટા એમ નથી નાચો.
ज्वाला सी जलती है आंखों में जिसके भी दिल में तेरा नाम है। परवाह ही क्या उसका आरंभ कैसा है और कैसा परिणाम है। धरती अंबर सितारे है उस।
એડો ગણપતિ બાપ્પા કી.
લે હેડો ફટોફટ, આરતી ટાઈમ જાય.
જય. આરતી ચાલુ કરો.
એડો એડો મોજુ મોજુ મોજુ.
આરતી ચાલુ કરજે.
કરી ચાલુ.
હા
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા. માતા જાકી પાર્વતી, પિતા મહાદેવા.
બંધ કરું ના, બંધ કર.
આટલો.
બોલો ગણપતિ બાપા કે.
જય ગણપતિ બાપા.
જય
હડો મને આસવા.
અરે પ્રસાદી તો હાલવા દે. બે બધા આવો બે ગણપતિ સડાય બધા નાલ ચોકલેટ બીજી બધી લાવી.
તડકો કેટલો.
એટલે પણ તે બાર ફર ફર કરો એટલે પેલી દુકાન બળી જાય તો દાદા કરે આખો દાડી પડો કે ટાઈમ ટકોડન ના કે હિસકાય ઉપા.
તું મત કે બે વખત ના જીને આવ્યો.
હું તો પેલું ડીજે બંધ કરવાનું ચાલુ કરવા ગયો તો
ઇસકાથી લેતી ઇસકાઈ.
માર કઈ જાય. છોકરા કેમ નહીં આયા વધાર?
એટલે કેવરાય નહીં તું તો પણ આવતો નહીં.
લેડો.
જય ગણપતિ બાપા.
એ ટ્રેક્ટર જતા રહ્યા છે બાત તી મકા જવા દે.
અરે ધૂપ જો આપો એલા બધા. પછી નાસું હે ને પછી
હડો ફટો દુબરો. ગણપતિ બાપા ભલો કર દો.
ભણાય તું જાય ધૂપ હેડ. આયોજન મસ્ત રાખ્યું હે ને.
જય ગણપતિ બાપા,
જય ગણપતિ બાપા કી જય.
જય.
જય ગણપતિ બાપા કી જય.
રિયાજી ભાઈ, તમે પ્રસાદી આ બધા આલો પી આપી આટલા રહીએ.
હમ હમ
જય ગણપતિ બાપા જય.
ધૂપ જો આપો, પછી લાગો.
પણ કેટલું કેહો,
તેના કીધું હમણાં
અમે તો એક વાર જ કીધું તું.
તમે બે વાર ખોદું કીધું છે.
આ તો એક તો આમ તો શિયાર શું છે, અડધું બધું વેચતું પી ચોકલેટ.
લાદુ બાલુ બધું આલવાનું.
ગણપતિ બાપા કી. એટલે જય તો બોલો.
જય ગણપતિ બાપા કી.
જય. ચાલો રહી ગયો.
હાલ હાલ લઈ દો. એ અમે ચોકલેટ નહીં આવી. એ એ બધા ખાઈ લેતો હો.
બોલો ગણપતિ બાપા કી.
અલા જય જય જય.
જય. હેડો હવે તમે તાર ગમે તેમ નાચો. ઉભો હું ચાલુ કરતો.
D J Sanjay Samrat Sanjay Samrat.
एक दो तीन चार गणपति की जय जयकार। एक दो तीन चार गणपति की जय जयकार।
એ વિહાજી હવે વિહાજી ઝઘડો બંધ કરશે ઓમાય ગયો.
અલા પાડો પાડા.
બાય.
ઉભા રહો લે, વાત કો તમને વાત કો લે, વાત કો લે, વાત કો, અરે વાત કો લે. અત્યારે તો ઠકોણું જ જોરાઈ ને તો ભાગીનું ઠકોણું લે. ગણપતિના અવસરે તમે આવું કર્યું?
અલા પણ આ જતો મારે
અલા આરો હતો.
હેડો હું આવું. એ ઓ પરા
ગણપતિનો પ્રસંગ એટલા મારતા નકા હમણાં હિસકાઈ નાખો.
અલે મારું નામ છે જોરો ડુબા જા તે ડાઈ દવાખાનામાં જાવ આપરા.
એ અલ્યા હમણાં ઓલી તો મિયાજી તમે શું
અલ્યા જા જા.
એ.
અલા અલા હિસકાઈ નાખો.
ત્રીજો ભાગ જોઈ લેજો હો ભાઈ.
અલા તમે અલા ત્રીજો ભાગ જોઈ લીધો, ભલા કેવા દે.
હા હા ત્રીજો ભાઈ, ત્રીજો ભાગ જોઈ લેજો.
અલા ત્રીજો ભાગ જોઈ લીધો.